કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દિવસોમાં ઉત્તર ગુજરાતમાં ફરી રહી છે. ગઈકાલે મહેસાણા જિલ્લાના વડનગર, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વતન છે, ત્યાં જન આક્રોશ રેલી પહોંચી હતી અને દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ત્યાં પણ ગુંજ્યો હતો. આ મામલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું, શું વડનગરમાં દારૂ અને ડ્રગ્સ મળે છે? તો લોકોએ હા કહેતા હાથ ઉઠાવ્યો. તે બાબતના સંદર્ભમાં શું પ્રહાર અમિત ચાવડાએ કર્યા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા કોંગ્રેસ દ્વારા બનાસકાંઠાના ઢીમા ગામમાંથી એક જન આક્રોશ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. ત્યારે એ જ યાત્રાના દિવસે વડગામના ધારાસભ્ય jignesh mevaniને દારૂ અને ડ્રગ્સ મુદ્દે જે રજૂઆત મળી, ત્યારબાદ તેઓ વાવ થરાદ જે પોલીસ વડાની કચેરી છે ત્યાં પહોંચ્યા હતા અને તેમણે પોલીસ અધિકારીઓને જાહેરમાં તતડાવ્યા હતા અને આ ઘટનાનું નિવેદન પણ વાયરલ થયું છે અને પટ્ટા ઉતારી લેવાની બાબતને લઈને પણ ગુજરાતભરમાં ઘમાસાણ મચ્યું હતું. ત્યારે ધારાસભ્ય jignesh mevaniના સમર્થનમાં અને વિરોધમાં રેલીઓ પણ જોવા મળી હતી ને ગઈકાલે વડનગર, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વતન કહેવામાં આવે છે, તેમનો ગઢ કહેવામાં આવે છે, ત્યાં જન આક્રોશ રેલી પહોંચી હતી, જ્યાં વડગામના ધારાસભ્ય jignesh mevani અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ દારૂ ડ્રગ્સ મુદ્દે ફરી સરકારને ઘેર્યા. જેમાં પ્રદેશ પ્રમુખ amit chavda કહી રહ્યા છે કે શું પીએમ મોદીના માદરે વતનમાં દારૂ અને ડ્રગ્સ વેચાય છે? તો ત્યાં હાજર લોકો હા કરતા જોવા મળ્યા. પહેલાં તો જે રીતે અમિત ચાવડાએ પ્રહાર કરવાની શરૂઆત કરી તે સાંભળો.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડનગરના છે, હા કે ના તો બોલો. તો એક જ પ્રશ્ન પૂછવો છે કે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે? આ વડાપ્રધાનના ગામમાં દારૂ, ડ્રગ્સ, ગાંજો, ચરસ બધું મળે છે? કેટલા જણા હા કે છે? હાથ ઊંચો કરો તો. વડાપ્રધાન નરેન્દ્રભાઈના ગામમાં દારૂ મળે છે, હા કે ના? તો પેલા સંસ્કારી મંત્રી છે, સંસ્કારી ગૃહમંત્રીને મારે કહેવું છે કે હપ્તા લેવામાં એક ગામ તો છોડો. વડાપ્રધાન નરેન્દ્રભાઈની તો થોડી શરમ ભરો. આ હપ્તા લેવા વાળી ગાંધીનગરની સરકાર તો નરેન્દ્રભાઈની પણ શરમ પડતી નથી. નરેન્દ્રભાઈના ગામ વડનગરમાંથી પણ હપ્તો લે છે, લે છે કે નહીં હપ્તા?
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda, તેમણે જે રીતે સવાલો ઉઠાવ્યા છે ને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તે પીએમ મોદીના વતનમાં પણ ચાલતી હોય તેવા આરોપો તેમણે કર્યા છે, જેના જ કારણે રાજનીતિ પણ ગરમાઈ છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.